ગોટલી નો મુખવાસ બનાવવા માટે આપણે કેરીની જે ગોઠલી હોય છે એને આપણે સૂકવી દઈશું. સૂકવીને અને એને આપણે ભાંગી અને અંદરથી જે ગોઠલી નીકળે છે એને આપણે કાઢી લઈશું. સારી ગોઠલી હોય એ મુખવાસ માટે ઉપયોગમાં લેવાની અને ખરાબ નીકળે તો એ જવા દેવાની. 2થી 3 દિવસમાં આરામથી ગોઠલી સુકાઈ જાય છે. હવે એ ગોટલીને આપણે કુકરમાં લઈ લેશું. કુકરમાં લઈ લીધા પછી એમાં પાણી નાખશું, મીઠું નાખશું અને એને આપણે 3 વિસલ વગાડશું. હવે જો આપણી ગોટલી બફાઈ ગઈ છે, હવે આપણે એમ પાણી કાઢી અને નિતારી લઈશું. સરસ બફાઈ ગઈ છે, પાણી કાઢી નિતારી. હવે એને આપણે જો ખમણની રીતે મુખવાસ બનાવવો હોય તો ખમણીમાં ખમણી નાખશું અને જો કટકીની રીતે બનાવવો હોય મુખવાસ તો આપણે એની જો આવી રીતે ઝીણી ઝીણી કટકી કરશું. ઝીણી ઝીણી કટકી થઈ જાય પછી આપણે એને તડકામાં અથવા તો રૂમની અંદર જો તડકો હોય તો તડકામાં સૂકવી દઈશું. 2 દિવસ સુકાવા દઈશું એટલે એકદમ કડક થઈ જશે, સુકાઈ જશે. જો આવી થઈ જાય છે સુકાઈ ગયા પછી. સુકાઈ જાય પછી આપણે એક કડાઈમાં 2 ચમચી ઘી લેવાનું છે. 2 ચમચી ઘી લીધા પછી એમાં આપણે ગોટલી નાખી દઈશું. ગોટલી નાખી દીધા પછી એને ધીમા ગેસે, મીડિયમ ગેસે આપણે એને હલાવશું એટલે એ ઘીમાં એકદમ સારી રીતે તળાઈ શેકાઈ જશે. ઘીની સ્મેલ સરસ આવશે. ધીમે ધીમે શેકાઈ જાય. આપણે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, ધીમી રાખવાની છે. શેકાઈ ગયા પછી આપણે એને ડીશમાં લઈ લેશું. જો આવી થઈ ગઈ છે. હવે એમાં આપણે નાખશું સંચળ પાવડર. સંચળ પાવડર નાખી અને મિક્સ કરશું તો તૈયાર છે આપણો ગોટલી નો મુખવાસ.